અંતવિનાના હજારો સ્વરૂપવાળા હજારો ચરણ મસ્તક સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા સાશ્રત બ્રહ્મપુરુષને નમસ્કાર હો જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો હે કેશવ હે વાસુદેવ આપને નમસ્કાર હો વાસુદેવની પ્રાર્થનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસ સ્થાન છે એવા હે વાસુદેવ આપને નમસ્કાર હો બ્રહ્મ સ્વરૂપ અને મા ગૌ બ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે જેમાં શ્રીહરિનું પૂજન થાય છે તે માર્ગ નિષ્કંટક છે અને શ્રીહરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને તે સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય પ્રભાત મધ્યાહન અને સાયંકાળે એમ ત્રણ વાર બે વાર કે એકવાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વે પાપ કર્મ નાશ પામે છે જે મનુષ્ય આ સ્ત્રોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે તેના પર સર્વે ગ્રહો ઉપગ્રહો શાંત રહે છે અને તેના સર્વે પાપ વિનાશ પામે છે જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું કે પાઠ શ્રવણ કર્યા હોય તેને દરેક પ્રકારની પૂજા કરી એમ જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે હે અર્જુન જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયોના દાન આપ્યાનું ફળ પામે છે વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં કે તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વે પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે પછી ભલે તેમાં બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો તે પણ સર્વનાશ પામે છે એવું ચક્રધારી શ્રી વિષ્ણુ ભગવાનનું વચન છે ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સંપૂર્ણ શ્રી કૃષ્ણ ભગવાનને નતમસ્તક અર્પણ